જામનગરમાં આયોજિત ત્રિદિવસીય સશક્ત નારી મેળાનો આજે ભવ્ય શુભારંભ થયો છે. gujarat રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ jamnagar મહાનગરપાલિકાના ગ્રાઉન્ડમાં મેળાનું ઉદ્ઘાટન કર્યું. આ મેળો આજથી 22, 23 અને 24 ડિસેમ્બર સુધી યોજાશે, જેમાં 100થી વધુ સ્ટોલ પર હેન્ડીક્રાફ્ટ, લીપણ આર્ટ, હસ્તકળા, ગૃહ સુશોભન, ઓર્ગેનિક અને ઘર ઉદ્યોગના ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે સશક્ત નારી મેળો માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ મહિલાઓના આત્મવિશ્વાસને મજબૂત કરી તેમને આત્મનિર્ભર બનાવવાનો સશક્ત પ્રયાસ છે. મેળામાં પ્રગતિશીલ મહિલાઓને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલે પણ જણાવ્યું કે રાજ્ય સરકાર મહિલાઓને આર્થિક અને સામાજિક રીતે સશક્ત બનાવવા માટે સતત પ્રતિબદ્ધ છે. મેળામાં મેયર, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર સહિત અનેક મહાનુભાવો અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
આજે jamnagar ખાતે સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કર્યું અને એમના સ્ટોલો પણ જોયા. jamnagar શહેર અને જિલ્લાની સખી મંડળોની બહેનો, જુદા જુદી સંસ્થાઓની બહેનો, એમણે સાથે મળીને જે કોઈ પ્રોડક્ટ બનાવી છે એનું અહીંયા પ્રદર્શન રાખવામાં આવ્યું છે અને એના દ્વારા મહિલાઓને જે પોતાની કૃતિઓ બનાવે છે, નાના નાના આર્ટવર્ક મારફતે કે પછી ગૃહ ઉદ્યોગો મારફતે, એને રાજ્ય સરકારનો અભિગમ એવી છે કે આવી મહિલાઓને માર્કેટ માટેનું એક પ્લેટફોર્મ મળવું જોઈએ. એ આ મેળા દ્વારા એને પ્લેટફોર્મ મળે છે અને લોકોને પણ જે મોટે ભાગે સ્થાનિક ખરીદી કરવાની હોય છે, સ્થાનિક પ્રોડક્ટની, એના માટેની પણ અહીંયા એને તક મળે છે અને એના દ્વારા મહિલાઓની ઇન્કમમાં વધારો થવાની સાથે એની જે સ્કિલ છે એને પણ પ્રોત્સાહન મળે છે. વર્તમાન ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે અગાઉ માનની જે તે વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જે યોજનાઓ મહિલા સશક્તિકરણની ચાલુ કરેલી એને આગળ વધારવાનું કામ અત્યારે વર્તમાન અમારી સરકાર કરી રહી છે અને હજારો બહેનો આ આર્થિક રીતે પગભર થવામાં અને સશક્ત થવામાં અંદર આ જે ભૂમિકા ભજવી રહી છે, એ ડ્રોન દીદી હોય, લખપતિ દીદી હોય કે પછી બીજા નાના નાના સખી મંડળો મારફતે એક આર્થિક કોઈ આર્થિક પ્રવૃત્તિ કરવાની હોય, તમામ પ્રવૃત્તિઓની અંદર બહેનો મોટે પાયે ભાગ લઈ રહી છે અને પ્રધાનમંત્રીશ્રીનો જે સંકલ્પ છે 2047માં વિકસિત ભારત બનાવવાનો, એમાં તમામ મહિલા શક્તિ અત્યારે કામે લાગેલી છે.